શિક્ષણ વિભાગમાં ભરતી માટે જે ખાલી જગ્યા છે જિલ્લા વાઇઝ, એનું લિસ્ટ આ પ્રમાણે છે. અમદાવાદ જિલ્લામાં 412 શિક્ષકની જગ્યા છે. વડોદરા જિલ્લામાં મળવાપાત્ર મુખ્ય શિક્ષકનું મહેકમ 308 છે. રાજકોટ જિલ્લામાં 372, સુરત જિલ્લામાં 209, ખેડા જિલ્લામાં 547 અને આણંદ જિલ્લામાં 482 છે. હવે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વાત કરીએ તો વયપત્રક પ્રમાણે મળવાપાત્ર મુખ્ય શિક્ષકની મહેકમ પ્રમાણે સંખ્યા અમદાવાદ જિલ્લામાં 396, વડોદરા જિલ્લામાં 99, રાજકોટ જિલ્લામાં 82, સુરત જિલ્લામાં 329, ભાવનગર જિલ્લામાં 58 અને જામનગર જિલ્લામાં 40 છે. ઉપલેટા જિલ્લામાં 6, જેતપુર જિલ્લામાં 11, નડિયાદ જિલ્લામાં 16, આણંદ જિલ્લામાં 22, ઊંઝા જિલ્લામાં 7, સિદ્ધપુર જિલ્લામાં 8 અને બોટાદ જિલ્લામાં 15 જેટલી જગ્યા છે. મહુવા જિલ્લામાં 14, અમરેલી જિલ્લામાં 8, અંજાર જિલ્લામાં 16, ભરૂચ જિલ્લામાં 4, અંકલેશ્વર જિલ્લામાં 7, નવસારી જિલ્લામાં 10 અને ગાંધીનગર જિલ્લામાં 45 જેટલી જગ્યા છે.